નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા, આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે હું તમને લઈને આવી છું જામનગરમાં રહેતા ભારતી નડિયાપરાજીના ઘરે. ભારતીજી, આજે અમારા વ્યુઅર્સને તમે શું શીખવવાના છો?
ઘૂઘરા જે જામનગરના પ્રખ્યાત છે એ હું બધાને શીખડાવીશ આજે બનાવીને.
હા, ઓકે.
ઘૂઘરા બનાવવા માટેની સામગ્રી, જેમાં મેં મેંદાનો લોટ, બાફેલા બટેટા, ધાણા ભાજી, આદુ મરચાંની પેસ્ટ જેમાં મેં 5થી 6 લીધા છે, તેલ, મરચું, મીઠું, હળદર. પહેલાં આમાં આપણે તેલ ઉમેરીશું, પછી થોડુંક મીઠું સ્વાદ અનુસાર. પહેલાં આપણે આને આમ હલાવી લેશું, મિક્સ કરી લેશું, પછી એમાં પાણી ઉમેરશું. હવે આપણે આને લોટ બંધાઈ ગયો છે, થોડોક સોફ્ટ કરવાનો છે, પછી આને થોડીક વાર 10 મિનિટ રેસ્ટ કરવા દેવાનો છે. આપણે લોટ રેસ્ટ કરવા રાખ્યો છે, ત્યાં સુધીમાં આપણે માવો બનાવી લેશું. હવે આપણે આમાં આદુ મરચાંની પેસ્ટ, મીઠું સ્વાદ અનુસાર, મરચું, ધાણા ભાજી ને વટાણા. વટાણામાં ન હોય ને તો પણ ચાલે, મારા ઘરમાં બધાને ભાવે છે એટલે મેં આમાં ઉમેર્યા છે. હવે આ મસાલો બધો મિક્સ કરી લેશું. આમાં હળદર થોડુંક મિક્સ થઈ ગયા પછી નાખવાની છે, એટલે હવે આપણે મિક્સ કરશું. હવે આપણે આ માવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ લોટને મસળી લેશું. હવે આપણે આ લોટને મસળી લઈશું. ત્યારબાદ હવે આના લુવા કરી લેશું.
આ રીતે આપણે આપણા બધા લોયા તૈયાર કરી લેશું. હવે આપણા લોયા તૈયાર થઈ ગયા છે. હવે એને વણી લેવાના છે રોટલીની જેમ. આપણે આ રીતની વણી છે, જે બહુ જાડી નહીં ને પાતળી નહીં, એવી મીડિયમ કરવાની છે.
ઓકે.
હવે એમાં માવો ભરી લેવાનો છે. પછી એને આ રીતે બનાવવાનું છે. હવે તૈયાર છે આપણા એક ઘૂઘરા. આ રીતે આપણે આપણા બધા ઘૂઘરા તૈયાર કરી લેશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, એમાં ઘૂઘરા ઉમેરવાના છે. પછી બ્રાઉન કલરના થવા દેવાના છે, ત્યાં સુધી તળવાના છે.
ઓકે.
હવે આપણા ઘૂઘરા તૈયાર થઈ ગયા છે, જે ગોલ્ડન બ્રાઉન કલરના કરવાના છે. હવે આપણે આ ઘૂઘરા તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે એને કાઢી લેશું. હવે આને આ રીતે આમાં કરી લેવાનું છે. પછી એમાં ગ્રીન ચટણી, પછી રેડ ચટણી, પછી મીઠી ચટણી, પછી આમાં બી, પછી આમાં સેવ, પછી ધાણા ભાજી. આ રીતે આપણે ગાર્નિશ કરી લેવાનું છે. તો તૈયાર છે આપણા ઘૂઘરા.
ભારતીજી, અમારા વ્યુઅર્સને જામનગરના પ્રખ્યાત ઘૂઘરા શીખવાડવા માટે અમારા ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને gift.
Thank you.
Welcome ma'am. તમારા ગામ કે શહેરમાં પણ છે આવી કોઈ પ્રખ્યાત વસ્તુ અને તમને બનાવતા આવડતી હોય તો રાહ કોની જોવો છો? અમને કોલ કરો, અમે પણ તમારા ઘરે આવીશું. અમારો કોન્ટેક્ટ નંબર અમે નીચે જણાવેલો છે. ધન્યવાદ.